બનાસકાંઠાના ભાગલા થયા અને એ પછી રાજકારણ ગરમાયું. અનેક અહીંયા રાજકીય રીતે સવાલો પણ ઊભા થયા, પણ હવે એ સવાલ છે કે બનાસકાંઠા અલગ જિલ્લો રહેશે, વાવ થરાદ અલગ જિલ્લો રહેશે, પરંતુ એમની સાથે હવે દિયોદરને પણ નવો જિલ્લો જાહેર કરવાની માંગ કરવામાં આવી રહી છે. તેમની સાથે જે કાંકરેજના લોકો છે તે એવું કહી રહ્યા છે કે અમારે વાવ થરાદમાં નથી જવું, પરંતુ અમારે બનાસકાંઠામાં જ રહેવું છે અને એમને લઈને પણ હવે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, એટલા માટે કારણ કે આજે કાંકરેજ છે તે સજ્જડ બંધ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. બનાસકાંઠાના વિભાજનની જ્યારથી વાત આવી એટલે બનાસકાંઠા જિલ્લો એક હવે અલગ જિલ્લો અને એમની સાથે વાવ અને થરાદ છે તે બંને એક અલગ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે. હવે જ્યારે બે ફાંટા પડ્યા એટલે કે વાવ થરાદમાં કોનો સમાવેશ થાય છે તે સૌથી પહેલા આપણે જાણી લઈએ. દિયોદર, કાંકરેજ, લાખણી, ધાનેરા, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ, આટલા જે તાલુકા છે બધા જ વાવ થરાદ જિલ્લામાં આવશે અને એમની સાથે બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, ડીસા, વડગામ, દાંતીવાડા, દાંતા અને અમીરગઢ આવશે. હવે જ્યારે વાવ અને થરાદની અંદર જે ધાનેરા તાલુકો છે એમના જે ધારાસભ્ય છે એ એવું કહી રહ્યા છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, અમારે વાવ થરાદમાં નથી જવું. તો બીજી તરફ કાંકરેજના ભાજપના નેતાઓ પણ એવું કહી રહ્યા છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, અમારે વાવ થરાદમાં નથી જવું. કેમ? કારણ કે કાંકરેજના જે અડધા ગામડા એવા છે કે જે દૂર સુધી આવેલા છે, તો એમને ક્યાંક ને ક્યાંક થરાદ જવામાં પણ પ્રશ્ન ઊભો થાય છે. અને સૌથી વધારે ખાસ વાત એ છે કે અત્યાર સુધી બનાસકાંઠાનું જે વડું મથક છે તે પાલનપુર હતું, એટલે પાલનપુરની અંદર જે બેંક છે, ડેરી છે, આ બધું જ પાલનપુરમાં આવેલું છે, એટલે તમામ જે ગામડાઓ છે તેમને પણ ક્યાંક અન્યાય થશે એવું પણ સામે આવ્યું છે. પણ સૌથી પહેલા તો ગઈકાલે આપણે જોયું હતું કે દિયોદરની અંદર આખું દિયોદર છે તે સજ્જડ બંધ રહ્યું હતું, વેપારીઓ વિરોધ કરી રહ્યા હતા. એવો જ વિરોધ પ્રદર્શન અત્યારે ક્યાંક કાંકરેજમાં જોવા મળી રહ્યું છે. કાંકરેજના વેપારીઓ એવું કહી રહ્યા છે કે અમારે બનાસકાંઠામાં જવું છે, અમારે વાવ થરાદમાં નથી રહેવું. અને એમની સાથે જે ભાજપ નેતા છે અણદાભાઈ પટેલ, તેમણે પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને કહ્યું હતું કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, વાવ થરાદમાં નથી જવું. એટલે સૌથી પહેલા જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું એમાં કોંગ્રેસના નેતાએ એવું પણ કહ્યું છે કે વાવ થરાદ એટલા માટે જિલ્લો બન્યો કારણ કે કોઈક ઉદ્યોગપતિઓને સાચવવા માટે આ બધું થઈ રહ્યું હતું. તો બીજી તરફ ભાજપના જે એક નેતા છે એવું કહી રહ્યા છે કે નવો જિલ્લો આપણે જો આપણે જેને જિલ્લો જોવા માંગીએ છીએ એ જાહેર થાય એમના માટે આપણે પંજાબના ખેડૂતોની જેમ લડવું પણ પડશે. એટલે અહીંયા હવે વિરોધના સૂર ઉઠ્યા છે. એક તરફ વાવ થરાદ જિલ્લો બની ગયો છે તો બીજી તરફ દિયોદરને પણ જિલ્લો જાહેર કરવાની માંગ કરવામાં આવી રહી છે. હવે કોંગ્રેસના નેતા અને એમાં ખાસ કરીને ભાજપના નેતા શું કહી રહ્યા છે એ સાંભળીએ.
ભારત માતા કી
જય હો.
મારા અગાઉ બંને વક્તાઓએ સવિસ્તૃત આપને વાત કરી છે, એ વાતમાં ના પડતા આપણે દિયોદર તાલુકાના તમામ લોકો પક્ષથી પર રહી અને આના માટે જિલ્લો જોવે તો લડવું પડશે. જેમ પંજાબના ખેડૂતો બોર્ડર ઉપર બેઠા, એ રીતે આપણામાં તાકાત હોય તો જ જિલ્લો ફેર વિચાર કરી કે, કારણ કે આ તો સરકાર છે, જાહેર કર્યો બરો. અગાઉ ઘણા મિત્રો કહેતા હતા, અગાઉ ખૂબ મહેનત કરી, મારા માથે પણ એક જવાબદારી હતી કે તમારે સહકારમાંથી તમામની સંપત્તિ લાવવી. અને અમે લગભગ સેવા મંડળી હોય, માર્કેટો હોય, સંઘ હોય, એવા બસો પરિપત્રો લઈને સરકારને આપ્યા હતા. પણ જે આપણા વિશે વિસ્તાર વિશે સરકાર જોવા જ નથી માંગતી કે કોઈ ભૌગોલિક પરિસ્થિતિ શું છે, કયો જિલ્લો તાલુકો મીડિયમ પડે છે, એટલે આપણી ખૂબ મોટી અવગણના છે. તો આના માટે આવતી પેઢી માટે પણ આપણે ખમીરવંતી થઈ લડવું પડે. વાતું કરે ઓલે આમ ના કર્યું, પેલે આમ ના કર્યું, ભૂતકાળમાં જશો તો કોઈ વાતું કરીને નીકળી જશે, ઉપરથી આપણી મજાક થાય છે કે નીકળ્યા હતા. પરિણામ જે આવે એ પણ મજબૂતાઈથી લડત લડવી પડે. જે જે પ્રોગ્રામો આવે એમાં આપણે ગામડા સુધી સંદેશ પહોંચાડી અને મજબૂતાઈથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવું પડે. આજ તો એક ટૂંકો મેસેજ હતો તો પણ સારી એવી સંખ્યામાં આપ સર્વ ઉપસ્થિત રહ્યા, એ બદલ આપ સર્વનો પણ આભાર માનું, કારણ કે મેસેજ ટૂંકો હતો, ઝડપી નિર્ણય કર્યો હતો, એટલે ગામડાના છેલ્લા ગામડા સુધી પબ્લિક દિયોદરમાં ગાંધીનગર ઉપવાસ પાસે બેસવું પડે, પણ આપણે તો પણ આપણી તૈયારી હોવી જોઈએ. એમાં પછી બીજી વાત ના આવે કે ઓલો આગેવાન આવ્યો કે ના આવ્યો, આબુ હોય આવે ના આબુ હોય ના આવે, આપણું આપણે કાર્ય કરવાનું. આવી હિંમત થાય કોઈ પક્ષ ત્યાં બોલ્યો ભાજપનો કોંગ્રેસનો, આપણે આપણા જિલ્લાના હક માટે લડવાનું છે. આપણા તાલુકાને આપણો હક મળવો જોઈએ. આજુબાજુના તાલુકામાં પણ આપણું સમર્થન છે, તો આપણે લડીશું તો તમામ સહકાર આલશે. આપ સર્વ ખૂબ સમજુ છો, વિશેષ વાત મારે ના કહેતા આપ સર્વનો આભાર. અને આવતા પ્રોગ્રામમાં ગામડાઓમાંથી આજુબાજુમાંથી પણ વિશાળ સંખ્યા ઉપસ્થિત રહે એવી આપ સર્વ પાસે મારી અપેક્ષા. અસ્તુ. માત્ર
થરાદના બે પાંચ કોન્ટ્રાક્ટરોને, ઉદ્યોગપતિઓને, ત્યાંના લોકોને રાજી રાખવા માટે બિલ્ડર લોબીએ મોટા હપ્તા આપી. આ બિલકુલ સ્પષ્ટ વાત છે. મોટો નાણાકીય વ્યવહાર થયો છે અને નાણાકીય વ્યવહારના દ્વારા આ વિસ્તારને અન્યાય થયો છે. ત્યારે હું અહીંની વિસ્તારની પ્રજાને, યુવાનોને પણ વિનંતી કરું છું કે આપણે સૌએ ઉગ્ર આંદોલન પણ કરવું પડે, લડાઈ લડવી પડે, હજી આપણે સંપર્ક કરવો પડે. આપણે બે ચાર દિવસની મુદત આપી અને હું વેપારીઓને પણ વિનંતી કરીશ, પ્રજાને, અને કોઈ પણ જિલ્લો બનાવતા પહેલા તેના આગેવાન, કાર્યકર્તા, પ્રજા, લોકોનો જનમત લેવો પડે. પ્રજા શું ઈચ્છી રહી છે? પ્રજાને પાલનપુર રહેવું છે કે થરાદ જવું છે? પ્રજાને દિયોદર જિલ્લો જુએ છે કે પ્રજાને થરાદ જિલ્લો જુએ છે? આ રીતે ચર્ચા કરીને જો કર્યું હોત તો કદાચ આવડો મોટો આક્રોશ ન થોત. આખા જિલ્લાની અંદર આજે હું ગામડાઓમાંથી આવતો હતો, ત્યાંના લોકો પણ નારાજ છે. વાતનમાં ગયો તો કહેતા હતા કે આપણે તો
બનાસકાંઠા જિલ્લાની જ્યારે વિભાજનની કાલે કેબિનેટે જાહેરાત કરી, આપણે દિયોદર મધ્યમાં આવે છે એવું બે હજાર અઢારની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે દિયોદર ઓગડ જિલ્લો બને એવી માંગણી કરેલી અને ભારતીય જનતા પાર્ટીનું શિસ્ત નેતૃત્વએ પણ અહીંયા જાહેરની અંદર એવું કીધેલું કે ઓગડ જિલ્લો બનશે. હવે આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે. અહીંથી ભાભર સત્તર કિલોમીટર છે, અહીંથી થરા શિહોરી સત્તર અઢાર કિલોમીટર છે, અહીંથી થરાદ પણ ચાલીસ પચાસ કિલોમીટર છે. થરાદ એ બોર્ડરનો એરિયા છે. બોર્ડરના એરિયાની અંદર બોર્ડરના એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી. એવું આજે આ દિયોદરની જનતાએ એક નિશ્ચય કર્યો છે કે ભાઈ, અમારે જિલ્લો અમને ઓગડ જિલ્લો આપવો જોઈએ. આજે ગાંધીનગરનું રાજ્ય કક્ષાનું કોઈ કામ હોય તો અહીંનો ખેડૂત કે અહીંના વેપારી વર્ગ કે અહીંના થરાદ જાય અને થરાદથી પાછો એને ગાંધીનગર જવું પડે. આ એક ડબલ અંતર એને કાપવું પડે. એક દિવસની અંદર એનું કામ પણ ના થઈ શકે. એટલે લોકોને ખૂબ જ તકલીફ ઊભી કરવા માટે આ એક થરાદ જિલ્લાની જાહેરાત થતાં આ વિસ્તારના લોકોએ એવું નક્કી કર્યું છે. આજે બજાર બંધ છે, કાલથી અવનવા કાર્યક્રમો આપી અને આ જિલ્લો ઓગડ જિલ્લો જાહેર થાય. થરાદ જિલ્લા સામે અમને કોઈ વાંધો નથી, પણ આ આ વિસ્તારની પબ્લિકને જે પડી રહેલી તકલીફ એ મહત્ત્વની વસ્તુ છે અને આ માટે પુનઃ વિચાર કરી અને ઓગડ જિલ્લો જાહેર થાય એવી આખા વિસ્તારના લોકોની એકમાત્ર માગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થાય એવું બધા જ ઈચ્છી રહ્યા છે. અને એના લીધે આજે દિયોદર ગામ સંપૂર્ણપણે બંધ છે અને આવતીકાલથી અવનવા કાર્યક્રમો ઓગડ જિલ્લા સમિતિ જાહેર કરશે અને એમાં બધા જ સહકાર આપશે એવી મારી વિનંતી.
એક તરફ જોવા જઈએ તો અહીંયા કહી રહ્યા છે કે જો સાચે તમારે જિલ્લાના ભાગલા પાડવા છે, વાવ થરાદ અલગ થયું છે, બનાસકાંઠા જિલ્લો અલગ થયું છે, પણ એમાં જે લોકો છે, એ જે જિલ્લામાં રહેવાવાળા લોકો છે, એમને પૂછવામાં આવ્યું હતું કે એમને કયા જિલ્લામાં જવું છે? ઉપરથી રાજકીય રીતે આ બધું જ નક્કી કરી દેવામાં આવ્યું. હવે એ લોકોથી વધારે તો જે નાના માણસો છે એમને તકલીફ પડવાની છે. ઘણા બધા આપણી પાસે ડોક્યુમેન્ટ હોય છે, બધું જ આપણે બદલવા માટે હવે લાંબી લાંબી લાઈનોમાં આ લોકોએ ઊભું રહેવું પડશે. ઘણા લોકોને પસંદ નથી કોઈ અલગ જિલ્લા થાય, એ લોકોને બનાસકાંઠામાં રહેવું છે. પણ હવે એ જોવાનું છે કે સરકારે આ નિર્ણય કર્યો છે તો એમના માટે બીજી કેવી સુવિધા આપે છે, કારણ કે ઘણા બધા ડોક્યુમેન્ટમાં હવે સરનામું બદલવું પડશે, જિલ્લાનું નામ બદલવું પડશે, એટલે એમાં પણ લોકોને ધક્કા થશે. પણ આ બધા માટે સરકાર એ લોકોને કેટલી મદદરૂપ થાય છે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.